નમસ્કાર દર્શક મિત્રો સત્યમે જે તે લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરા ખાતે બાલવાડી રમોત્સવ ઝોન એકનો રમોત્સવ પ્રારંભ થયો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શાસના અધિકારી ઓ ભી રમતોત્સવનો લાભ લીધો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત આજરોજ બાલવાડી રમત્સોત્સવ ઝોન એક ડોક્ટર શ્યામાપ્રસાદ પ્રાથમિક શાળામાં આજરોજ રમતોત્સવ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું જેવા ઉપસ્થિત પ્રિન્સિપાલ ગિરીશભાઈ જ્યારે બપોર પાલીના પ્રિન્સિપાલ ગોરાંગીબેન ઉપાધ્યાય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી અધિકારી શ્વેતાબેન પારકી તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો ટીચરો હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં બાળકો પણ અને વાલીઓ પણ મોટી સંખ્યા

આજે બાલવાડીના રમતોત્સવનું ત્રિદિવસનું આયોજનમાં શ્યામાપ્રસાદ મુખર્જી સ્કૂલમાં મારી સાથે ઉપસ્થિત શાસનાધિકારી સમિતિના સભ્યો એસએમસીના સભ્યો તમામ શાળાના આચાર્ય વાલીઓ વાલીઓ પણ આજે રહ્યા હતા તમે જોઈ શકો છો કે બાળકોમાં શિક્ષણની સાથે સાથે સર્વાંગી વિકાસ થાય એટલા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કાયમ જ પ્રધાન્ય આપતી હોય છે સૂર્ય નમસ્કાર હોય યોગાસન હોય અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ હોય લંગડી હોય પ્રાર્થના ગીત હોય લીંબુ ચમચી હોય દોડ હોય એ તમામ પ્રકારની રમતો રમા આવી રહી છે બાળકોમાં પ્રયત્નો રહે છે આચાર્યો શિક્ષકો અને શાસન અધિકારી સમિતિના સભ્યોનો આભાર વ્યક્ત કરું છું કે બાળકોના વિકાસ માટે લોકો આપણે કોણું ધ્યાન આપીને દેશમાં આગળ પ્રવૃત્તિ કરે એના માટેનું ધ્યાન આપે છે આજના રમતોત્સવમાં અમારા ત્રણ ઝોન છે ત્રણ ઝોનમાંથી આજે ઝોન એકનો બાલવાડી રમતોત્સવ છે રમતોત્સવમાં ભલે ગેમો બધી નાની નાની હોય લીંબુ ચમચી હોય કોથળા દોડ હોય પણ બાળકો અત્યારથી જ શીખે અને ભવિષ્યમાં આગળ રમતા થાય એવી આશા રાખું છું રિપોર્ટર સની સિંધે સત્યમ છે તે લાઈવ ન્યૂઝ વડોદરા